જો તારમાં નાસ્તો કરી લીધો છે, કેમ કે જુનાગઢ જહાજ હાલે રીમું સવારનું બાકી હતું, સવારને જમી લીધા. આપણે બેન હાટે જો આ લેવા પસ જુનાગઢથી, નહીં બેન કહે છે કાંઈ ન લાવ્યા. ભાઈ હાટું લાવ્યો, બેન હાટું લાવ્યો. ને હા, આ જો બેનનું કાંડું લાવ્યો, મસ્ત મજાનું. આવું કંઈક કાંડું છે. આ એ બેનનું છે. આ રીતે કાંડું જુનાગઢની ખરીદી આ દેખાડી. આ મારા માટે લાવ્યો છે, હાર્દિકભાઈ માટે, મારા માટે બે છે. એક બાંધેવાનું છે, એક મોટા ભાઈનું છે એમ. આ રુદ્રાક્ષ, આ મારા પપ્પાનું એમ છે, માથે ઓલા ગળામાં બાંધવાનું. આ અમારા હાર્દિકભાઈ માટે. તો અમારી બેન દેખાડે બેન. આ છે ને છે ભાઈ, આવો છે, આવું છે. આ મમ્મી હાટું. કેમ? હા, જો મમ્મી હાટું લાવેલા છે આ. ને આ બેન હાટું. બેન હાટું કેટલી વસ્તુ લાવે ખબર છે? હંધા કરતા તો બેન હાટું લાવી એક પર્સ, એક કાંડું, બે કાંડા એટલું લાવ્યો. અહીં જુનાગઢની પ્રસાદી લાવ્યો. હંધાઈ પ્રસાદી ખાવા હાલો. તો જુનાગઢ જઈને એ છે ને મારા હાર્દિકભાઈ તો, હાર્દિકભાઈ પગે લાગો, અમે જુનાગઢ જઈને આવ્યા. હે હાલો હાલો, આશીર્વાદ આપી દઈએ. હાલો પગે લાગો. હાલો બેન. હાંજે હાંજે હુઈ જાય એવું હતું. મમ્મી એક જાગતા. હા, અહીં દૂર દોરો ભાઈ લઈ લે. હા, અમારા ભાઈ હાટું લાવ્યા છે, મોટા ભાઈ હાટું લાવ્યા છે. હા, આ એક દોરો એટલે દોરો એ લેવા જાવ તો ખરા એવું છે ને. મમ્મીની ગામમાં ગયેલા છે, કેમ કે થોડુંક કામ છે હમણાં. ને હવે તો આપણે કઈ કામ નહીં, પાણી ઊનું મેક દીધું છે. ના, પૈસા તો એ તમારે ભરવાનું પાકીટ એવું છે. બેન કે પૈસા છે એમ. પછી નાઈ નાખી, કેમ કે થાકડો ઉતરી જાય. પણ મેં કહેતા ભુવાજી જુનાગઢ ગયા પછી હલવાઈ જાય એવું લાગે એમ. હે તો લાઈ હવે નાવાનું ને એવું કરી નાખીએ, નાઈ નાખીએ. એ કંઈક ગામમાં રાહુને આટો મારો એમ, કેમ કે અમારા ગામમાં સપ્તાહ બેસે છે હાલમાં, એ એવું છે. તો રાહુ હવે જોવા ટેમ રહે તો, નહીં તો એ હું થાકી ગયેલો છે એટલે કાંઈ નક્કી નહીં આપણે જાય ગામમાં ન. પણ એક દી રાહુ આડે દિવસે રજા રહે કારખાને એટલે. આપણે નાઈ નાખ્યા છીએ ને દાઢીનું વાળ ને એવું કપાઈ નાખ્યું, કેમ કે પછી કાલથી કામે જવાનું છે. મારી મમ્મી તો આમ ભા હોકલે છે લુગડા, આમ ભાળો નખરા કરે એ. આમ ભેહું ને આજ વરસાદ હતો ને તો બહાર બાંધી હતી નવરાવા નખરા. મારા હાર્દિકભાઈ ઓ હું જુનાગઢ તો આ જાય એમ લાગે, એ ખાટલામાં પીડા હોય તમે જ્યારે જોતા હોય ત્યારે હું ને જે એમ લાગે કા કે નહીં? સાચી વાત કે નહીં બેન? આ બે ભારું જ આ બે વાર તમે ધારે જોયું છે ત્યારે ખાટલામાં. અમારા બેનને જુનાગઢ ન જાય તો કામ કરતા આળા તડે હવે કે નહીં? પણ મમ્મી કારણ ના કે નીરે નીરે તો હવે તો કાંઈ કામ નહીં, કામમાં ટેપ વાગે છે, કેમ કે ગામમાં સપ્તાહ છે, સાહુ જોવા તો હું તમને બતાવીશ. હે, આપણે ઘરે જો મહેમાન આવી ગયા છે. મહેમાન આવતા હોય તમારા હાર્દિકભાઈને મહેમાન ગમે એ આવે ફોન રમવા લાગી રહે. તો આ મહેમાનને લગાડી દીધા વરસાદમાં પલળતા પલળતા. ફૂઈને એ આવેલા છે, ફૂઈની છોકરાની. આપણે આજ છે ને 500 રૂપિયાની ટાઢી કરવાની છે ફૂઈ પાસે, 501ની. કેમ કે છોકરાને તો માગો ગિરનાર પર્વત સુધી આવ્યો એટલે.
પછી તો બેસી જતી.
હા, એ 500 રૂપિયા આપવાના. હાલો, 500 રૂપિયા હુઈ પાસે લેવાનું છે આજ. આ તો હુઈ અમે હાલીને આવ્યા હો ભાઈ, જુનાગઢથી હું ચડીને આવ્યો ને, જુનાગઢ ચડીને આવ્યો તે હમેલી આવ્યા ફૂઈ.
ના ના, કોઈ પાસે લઈ લેવાના થોડા, કોઈ પાસે માંગવાના.
ફૂઈ ને જો એ છે આમ લે
લે દુખણા લો.
દુખના ને
ઓર હા ઘરમાં
ફૂઈ જો મારા મમ્મીએ તો કાંઈ ન આપ્યું હોય.
હાલે.
રાતે 12 વાગે કોણ આપે?
રાતે વાર કોણ આવે એમ કે ના ના, હા એમ તો
પણ દાદા વિયા ગયેલા છે, ભજીયા થોડા દેવાના.
હાલે.
કાંઈ એ કાંઈ નહીં જોતા,
મારે રહી તો નહીં.
હાલે હાલે.
એ તો ખાલી એમ મસ્તી કરતો.
ના ના હાલે.
ના ના ના, તો આમ એ બેનને આપી દે, એ ખોટું ખોટું કોઈ નહીં એમ. હા હાલો, આ ભાઈ તો કાંઈ બોલશે નહીં. હે, પગે લાગો. હાલો મને, હું ડુંગળા ચડીને આવ્યો, મને પગે લાગવું પડે તમારે. હા, અમારા હાર્દિકભાઈ તો લાગ્યા, હવે તમારે લાગવાનો વારો હે એવું છે. બીજું કાંઈ નહીં, મહેમાન નહીં આવેલા. આપણે તો મહેમાન આવી ગયા તે અમારે પાણીપુરી ખાવા બેસી ગયા.
લેટ નો સી.
તો અમારે હાર્દિકભાઈ કે લેટ ન છે. લ્યો ભાઈ હાર્દિકભાઈ, જો આમ જો અમારે ફૂઈ કે અમારે ઘેરે હતા જોઈએ કે ફૂઈ ઢેબરા ખાય છે આમ.
કોઈ ગામ ઢેબરા કોઈને જે હોય ને કોઈ આવતા નહીં ખાવા, કે અમને ખાવા.
હા હા, જો આમ. હા, પાણીપુરી ખાઈ ભાઈ, આખું પડીકું લાવ્યા, ઢેબરા લાવ્યા. હંધે અત્યારે ખાઈ લે તો હાંજે શું ખાઓ તમે? હંધે શાક ને રોટલો નહીં ખાવે.
શાક ને રોટલો.
તો આપણે ભાઈ નાસ્તો કરવાનો છે, તો નાસ્તો કરી લઈએ હવે. આપણે જો નાસ્તો કરી લીધો છે. બેન હવે બનાવી છે દાળ ઢોકળી, કેમ કે માસી રેસીપી શીખવાડીને વ્યા જશે. માસી વીડિયો હતા ને તો માસીને કીધો કે આવી રેસીપી અમારે ઘેરે ન શીખવાડવી, તમારે ખોટું દોઢ ડાય ખાવા નહીં આવું, અમારે દાળ ઢોકળી ખાવી પડે શાક.
કોઈ આવ્યો જ નહીં દાળ ઢોકળી સકાળે.
હા, ફૂઈ આવ્યા ને દાળ ઢોકળી સખાડે. અમે જુનાગઢથી આવ્યા ને તો દાળ ઢોકળી ખાવી પડે, ફોન આવશે જ એવું છે. આ મને બેઠા છે અને હવે તો હે હા હા ટાટિયા ભાંગી રહી એમ કે દાળ ઢોકળી ખાઈને એમ કે આમાં ટાટિયા તો એવા સારા છે હવે. ને હવે તો કાંઈ કામ નહીં ને ગામમાં આરતી થાય છે ને મમ્મી કંઈક બોલે છે. હું બોલો?
આપણે તો દાળ ઢોકળી કઈ પણ દીરા તો ગુલાબ સટો છે.
ગુલાબ સટ્ટો. હા, અમારા મમ્મીએ નવું નામ આપ્યું. ને ગામમાં અત્યારમાં ફર્સ્ટ ક્લાસ ભગવાનની આરતી થાય છે, 7:30 થઈ ગયા છે, મોલ્લો બોલે છે ને હવે તો કાંઈ કામ નહીં. આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.